મહારાજ કી જય. આજે લોકસભાની ચૂંટણી આભાર વિધિ અને સન્માન સમારોહના કાર્યક્રમમાં ઉપસ્થિત બનાસકાંઠા જિલ્લાના એમપી શ્રી ગેનીબેન ઠાકોર, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી ભરતસિંહજી, દિયોદરના રાજવી અને સરપંચ શ્રી ગિરિરાજ સુરેશભાઈ, સિનિયર વકીલ શ્રી બી કે દોશી સાહેબ, સમગ્ર મંચસ્થ મહાનુભાવો, કોંગ્રેસના વડીલો, ઇવન મિત્રો અને કોંગ્રેસના જેને ખૂબ મજૂરી કરીને પરિણામ લાવે છે કોંગ્રેસના બધા કાર્યકરો મિત્રો, જ્યાંથી ગેનીબેનની એને રેખાબેનની બેની ટિકિટ જાહેર અને પેલું વાવાઝોડું ફરે ને, જેને તમે પૂછો એક જ વાત કે રેખાબેન જીતશે આ વખતે નહીં. જૂના વખતમાં ગંઢિયા કહેતા કે દોતાળો ને સોતાળો બોલે ને સો ટકા હાથ ઉપર એનું પરિણામ તમને કઈ મેળવ્યું. ગમે તે જગ્યાએ તું પૂછા, કોઈ ફોન કરો કે શું કરવાના છો, તો અમે રેખાબેન જીતવાના નથી. અને તમારો બધાનો ખૂબ આભાર માનો છે કે આ વખતે દિયોદર ચૌદ દિયોદર વિધાનસભામાંથી પણ ખૂબ સારી વીસ હજારની પાંચસોની લીડ આવી, એ બદલ તમારો પણ બધાનો ખૂબ ખૂબ આ તબક્કે આભાર માનો. ચૂંટણી છે, કોઈ ગામમાં ઓછું, કોઈ ગામમાં વધારે, પણ ચૂંટણી લડ્યા પછી કોઈ પણ વ્યક્તિ મત ઘણી મત આલે છે, ઘણી ના આલે, એ વાત વાત યાદ ખરેખર રાખવી જોઈએ નહીં, કારણ કે કોઈ ગામ ઘણા આલે, કોઈ ગામ ઓછા આલે. તમને બધાને હું વારંવાર ચૂંટણીમાં એમ કહેતો ને કે ડાક્ટરના પાડાનું ગાજની પાણી તો ઠાકોરનું કામ હોય તો કે એની અંદર નવી જઈએ તો આવે કે સાહેબ પેલું એ કહેતો પેલું પેલું કે ડાક્ટરનું કહેતું ડાક્ટરનું. એટલે ગંઢિયાથી ઓઠાણતા ને બધા હાથની કે ઊંઘાટીની પાડી ભાજપવાળા રહ્યા ઊંઘમાં પાવરમાં અને આપણા બધા કાર્યકરો લાગતા, એટલે આપણે એને કારણે પરિણામ સુધી પહોંચી ગયા. ખરેખર કોઈ પણ વસ્તુ છે, ખૂબ બધો અભિમાન છે કે વધારે પડતો અહમ છે એ કોઈનો આજ દાડા સુધી ભગવાને ભગવાનને પૂછ્યો તો ને કે ભગવાન તમારે આહાર છે તો વધારેમાં વધારે અહંકાર કરે.